નમસ્કાર મિત્રો, કિશાન સમાચાર ચેનલમાં તમારું ખૂબ ખૂબ સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વપૂર્ણ સમાચાર જાણીએ તે પહેલા તમે ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરીને વિડીયો લાઇક કરી દેજો. સૌપ્રથમ મહત્વપૂર્ણ સમાચાર, ગુજરાતના ધરતીપુત્રોના હિતમાં સૌથી મોટો નિર્ણય લેવાયો. સરદાર સરોવર યોજનામાં પાણીની ઉપલબ્ધિ તથા રવિ સિઝનમાં થયેલા પાછલોતર પાકના વાવેતર માટે પાણીની જરૂરિયાતને લક્ષ્યમાં લઈને એવો નિર્ણય કરાયો છે કે ધરતીપુત્રોને એકત્રીસ માર્ચ બે હજાર ચોવીસ સુધી નર્મદા કમાન્ડમાંથી સિંચાઈ માટે પાણી ચાલુ રાખવામાં આવશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સમક્ષ ખેડૂતો તથા જનપ્રતિનિધિત્વોએ આ સંદર્ભમાં કરેલી રજૂઆતોને સકારાત્મક પ્રતિસાદ આપતા મુખ્યમંત્રીએ આ કિસાન હિતકારક નિર્ણય કર્યો છે. ત્યારબાદ એક એપ્રિલથી મોંઘી થશે તમારા કામની આઠસોથી વધુ દવાઓ. જો તમારા ઘરમાં કોઈ બીમાર વ્યક્તિ માટે સતત દવા આવે છે તો જાણી લેજો કે પહેલી એપ્રિલથી દવાઓના ભાવમાં જબરદસ્ત વધારો થશે. એક એપ્રિલથી આઠસો પેનકિલર અને એન્ટીબાયોટિક દવાના ભાવમાં વધારો થશે. આવશ્યક દવાઓની શ્રેણીમાં આવતી દવાઓના ભાવમાં પણ વધારો થશે. હોલસેલ પ્રાઇસ ઇન્ડેક્સમાં આવેલા ફેરફારને કારણે ભાવ વધારવાની જાહેરાત કરવામાં આવી છે. આવશ્યકતાની શ્રેણીમાં આવતી દવાઓના ભાવમાં દર વર્ષે એકવાર વધારાની છૂટ સરકાર દ્વારા આપવામાં આવે છે. ત્યારબાદ અગત્યપૂર્ણ સમાચાર, આસારામને મળ્યા વર્ષો પછી સારા સમાચાર. બળાત્કારના કેસમાં જેલનો સામનો કરી રહેલ આસારામ ઘણા સમયથી મુક્ત થવાના સપના જોઈ રહ્યા છે. તેની જામીન અરજી ઘણી વખત કોર્ટ દ્વારા ફગાવી દેવામાં આવી છે. બીમારીનું કારણ આપીને તેણે ઘણી વખત કોર્ટનો સંપર્ક કર્યો, પરંતુ દર વખતે નિરાશા જ મળી છે. પરંતુ હવે જોધપુર હાઈકોર્ટે આસારામને મુંબઈમાં સારવાર કરવાની મંજૂરી આપી. આ સમાચાર બાદ આસારામને રાહત થઈ છે. જોધપુર હાઈકોર્ટના જસ્ટિસ દિનેશ મહેતા અને જસ્ટિસ વિનીત કુમાર માથુરની ડિવિઝન બેન્ચે આ નિર્ણય આપ્યો છે. ત્યારબાદના મહત્વપૂર્ણ સમાચાર વડોદરામાં હરણી બોટ દુર્ઘટનાને લઈને સામે આવ્યા. વડોદરામાં અઢાર જાન્યુઆરી બે હજાર ત્રેવીસના રોજ થયેલી ગમખ્વાર દુર્ઘટના હજુ પણ ભૂલાતી નથી. હરણી તળાવમાં એક બોટમાં ત્રેવીસ વિદ્યાર્થીઓ અને ચાર શિક્ષકો બેઠા હતા. તળાવના મધ્યમાં જ અચાનક બોટ પલટી મારી ગઈ હતી અને બોટમાં સવાર વિદ્યાર્થીઓ અને શિક્ષકો ડૂબી ગયા હતા. જોકે કેટલાકને તો બહાર કાઢી લેવામાં આવ્યા હતા. આ સમગ્ર ઘટનાને લઈને અત્યાર સુધીમાં વીસ આરોપીઓની ધરપકડ કરવામાં આવી તો ચારસો ને તેત્રીસ લોકોના નિવેદન પણ નોંધાયા છે અને અઠ્ઠાવન દિવસ બાદ પોલીસ દ્વારા ચાર્જશીટ રજૂ કરવામાં આવી છે.
ત્યારબાદ કેન્દ્ર સરકારની મોટી ભેટ, ભારતના આ ઠેકાણે petrol અને ડીઝલમાં પંદર રૂપિયાનો ઘટાડો. કેન્દ્ર સરકારે petrol અને ડીઝલને લઈને બે ટાપુઓને વધુ એક મોટી ભેટ આપી છે. ભારતના એન્ટ્રી ટોટ અને કલ્પે ટાપુની માટે petrol અને ડીઝલના ભાવમાં પ્રતિ લીટરે પંદર રૂપિયાનો અને લક્ષદ્વીપના ટાપુઓ માટે પાંચ રૂપિયા પ્રતિ લીટરનો ઘટાડો કરવામાં આવ્યો છે. petrol અને ડીઝલના ભાવનો આ ઘટાડો આજથી લાગુ થશે. ત્યારબાદ કપાસના ભાવ બે હજારની સપાટીએ, જાણો આજનો કપાસનો ભાવ. કપાસની બજાર ફૂલ તેજી જોવા મળી રહી છે, જેમાં મોટા ભાગના યાર્ડમાં કપાસનો સરેરાશ ભાવ પ્રતિ મણ સોળસો રૂપિયાએ પહોંચ્યો છે. આજે કપાસનો ઊંચો ભાવ સત્તરસો ને એકવીસ રૂપિયા નોંધાયો, જ્યારે સિઝનની સૌથી વધુ ભાવ ઓગણીસો ને પંચાણું રૂપિયા પ્રતિ મણ પણ જોવા મળ્યો છે. તમને જણાવી દઈએ કે આજથી સાઠ દિવસ પહેલા કપાસની કિંમત બારસો રૂપિયાથી લઈને ચૌદસો રૂપિયાની વચ્ચે હતી. બજારના જાણકારોના મતે કપાસના ભાવમાં વધારાનો ટ્રેન્ડ આગામી મહિનાઓમાં પણ ચાલુ રહી શકે છે. ત્યારબાદ લોકસભા ઇલેક્શન બે હજાર ચોવીસને લઈને મોટા સમાચાર, જેમાં ભારતીય ચૂંટણી પંચે લોકસભાની ચૂંટણીની તારીખોની જાહેરાત કરી દીધી. ચૂંટણીની જાહેરાત સાથે જ દેશમાં આજથી આદર્શ આચાર સંહિતા લાગુ થઈ ગઈ. દેશના પ્રથમ તબક્કા માટે એપ્રિલ મહિનામાં મતદાન થશે, જ્યારે પરિણામ ચાર જૂને એક સાથે જાહેર કરવામાં આવશે. ભારતીય ચૂંટણી પંચે ગઈકાલે લોકસભાની ચૂંટણીની તારીખોની જાહેરાત કરી, જેથી દેશની પાંચસો ને તેતાલીસ લોકસભાની બેઠકો માટે સાત તબક્કામાં મતદાન કરવામાં આવશે. ત્યારબાદના મોટા સમાચાર, સોનાના ભાવમાં આવ્યો મોટો ગાબડો, જાણો નવી કિંમત. એમસીએક્સ પર સોનાનો ભાવ છાસઠ હજાર ત્રણસો ને છપ્પન રૂપિયા પ્રતિ દસ ગ્રામ ઓલ ટાઈમ હાઈની સપાટી પર પહોંચ્યા બાદ સોનાના ભાવમાં મોટું પ્રોફિટ બુકિંગ જોવા મળ્યું છે. મુખ્ય વૈશ્વિક કરન્સી સામે યુએસ ડોલરની મજબૂતાઈને કારણે ભારે વેચવાલી જોવા મળી હતી. ગઈકાલે બે હજાર ચોવીસમાં ડિલિવરી માટેનું સોનું એમસીએક્સ પર પાસઠ હજાર પાંચસો ને પિસ્તાલીસ રૂપિયા પ્રતિ દસ ગ્રામ પર બંધ થયું. આ રીતે સોનું તેની ઊંચી સપાટીએથી આઠસો રૂપિયાથી વધુ ઘટી ગયું છે. ત્યારબાદ આજથી રાજ્યમાં જોવા મળશે ગરમીનો પ્રકોપ, જેમાં તાપમાનમાં બેથી ત્રણ ડિગ્રી વધવાની સંભાવના. ગુજરાતમાં બેવડી ઋતુનો અનુભવ થઈ રહ્યો છે, જેમાં ગરમીની પણ હવે શરૂઆત થઈ ગઈ છે. શહેરીજનોને બપોરે ગરમી તો સવારના સમયે ગુલાબી ઠંડીનો અહેસાસ થાય છે. હવામાન વિભાગની આગાહી મુજબ આજે અમદાવાદમાં તાપમાનનો પારો આડત્રીસ ડિગ્રી સુધી પહોંચી શકે છે, તો ગુજરાતના તેર શહેરોમાં તાપમાન ચોત્રીસ ડિગ્રીને પાર પહોંચી ગયું છે. ધીરે ધીરે હવે રાજ્યમાંથી ઠંડી વિદાય લઈ રહી છે અને ગરમીનો પ્રકોપ જોવા મળી રહ્યો છે.
ત્યારબાદ દુઃખદપૂર્ણ સમાચાર, કેમિકલ ભરેલું ટેન્કર પલટાઈ ગયું, લોકોએ કરી પડાપડી. કંડલા હાઈવે પર મિથેનોલ ભરેલું ટેન્કર અચાનક પલટાઈ ગયું હતું, જેને લઈને રોડ ઉપર કેમિકલ ઢોળાયું હતું, જેથી આજુબાજુના લોકો કેન અને બોટલો લઈને કેમિકલ લઈ ગયા હતા. જ્યારે થોડીવાર પછી ટેન્કરમાં આગ લાગી અને જે મોડે સુધી ન બુઝાતા ટેન્કર પણ બળી ગયું હતું. સદનસીબે જાનહાનિ ટળી. જોકે ટેન્કર માલિકે મિથેનોલનો ઉપયોગ ન કરીને અવાવરું જગ્યાએ નાશ કરવા માટેનું જણાવ્યું હતું. પોલીસે પણ આ બાબતે એક જાણવાયોગ સંદેશ આપ્યો અને ટેન્કરમાં દારૂ નથી, કેમિકલ છે, તેથી તેનો ઉપયોગ ન કરવાનું લોકોને જણાવ્યું. ત્યારબાદ ભાવનગરમાં ગેરકાયદેસર દબાણ પર તંત્રએ કર્યું ડિમોલેશન. ભાવનગર કોર્પોરેશન દ્વારા આજે સિદ્ધસર અને ફુલસર રોડ પર મેગા ડિમોલેશન હાથ ધરાયું, જેમાં સાતસો ને તેત્રીસ જેટલા ગેરકાયદેસર દબાણો દૂર કરવા પર મનપાએ બુલડોઝર ફેરવ્યું હતું. રસ્તાઓ પર જેમ જેમ દબાણ કરતા તંત્ર દ્વારા કામગીરી હાથ ધરાઈ હતી અને બે દિવસમાં મનપા દ્વારા અગિયાર હજાર પાંચસો ને છપ્પન રહેણાંકોમાં થયેલ દબાણો હટાવવામાં આવ્યા હતા. દબાણકર્તાઓ દ્વારા રહેણાંકની બહાર રસોડા, દિવાલ, ઓટલા, રોડ અને દાદર તેમજ ટોયલેટ સહિતના દબાણો દૂર કરીને સાંકડા રસ્તા કરી દેવામાં આવ્યા હતા. ત્યારબાદ દુઃખદપૂર્ણ સમાચાર, વડોદરામાં સિદ્ધિ વિનાયક ફ્લેટ નમી પડ્યો. વડોદરાના વાસલા ભાયલી રોડ પર સિદ્ધિ વિનાયક ફ્લેટ અચાનક નમી પડતા દોડધામ મચી હતી. ઘટનાની જાણ થતાની સાથે જ પોલીસ તેમજ ફાયર વિભાગ ઘટના સ્થળે પહોંચ્યું હતું. આ ફ્લેટમાં ત્રણસો કરતાં વધારે લોકો હાલ વસવાટ કરી રહ્યા છે, તો ફાયર વિભાગ દ્વારા તમામને સલામત સ્થળે ખસેડીને ફ્લેટ ખાલી કરાવાયો. સ્થાનિકોનો આક્ષેપ છે કે બાજુમાં કન્સ્ટ્રક્શન સાઇટનું કામ ચાલુ છે, તે દરમિયાન આ સમગ્ર ઘટના બની હતી. ત્યારબાદના મહત્વપૂર્ણ સમાચાર, ભ્રષ્ટાચારનું ગાબડું પડતા સળિયા બહાર દેખાયા. ડભોઈથી સાદોડ માર્ગ અને ચાંદોલ, રાજપીપળા અને મહારાષ્ટ્રને જોડતા માર્ગ ઉપર હાલમાં રેલવે લાઇન ઉપર ઓવરબ્રિજ ગત મે બે હજાર ત્રેવીસમાં નિર્માણ થઈને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. આશરે છવ્વીસ કરોડના ખર્ચે બનેલા બ્રિજ પર દસ મહિનામાં જ આરસીસી ઉખડી જતા સળિયાઓ દેખાવા લાગ્યા. હવે આ સળિયાઓ બ્રિજ પરથી પસાર થતા વાહનો માટે જોખમરૂપ હોવાથી માર્ગ અને મકાન વિભાગ દ્વારા કાર્યવાહી કરે તેવી માંગ ઉઠી રહી છે.